રાજકોટના લોધિકામાં ગૌચર જમીનનું કૌભાંડ સામે આવ્યું છે કે જેમાં ભાજપના મુકેશ તોગડિયા અને કૌશિક કમાણીએ જમીન કૌભાંડ આચર્યું છે, જેમાં ગેરકાયદેસર ગૌચરની જમીન હજમ કરી અને કૌભાંડ આચર્યું હતું. જ્યારે લોધિકાના મહિલા સરપંચ સુધાબેન વસોયા સહિત આગેવાનોએ જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી. જમીન કૌભાંડ સામે ગ્રામ પંચાયત જ લડત ચલાવી રહ્યું છે. તેમાં ગૌચરની બાર એકર અને ખેડૂતની સાથણીની ચાર ચાર એકર સહિત વીસ એકર જમીન હજમ કરી હોવાના કૌભાંડ બાદ ભાજપના બંને નેતાઓ ભૂગર્ભમાં ઉતર્યા હતા. ત્યારે ગૌચર જમીનની બાર એકર ગેરકાયદેસર જમીન પોતાની હોવાનું કહી અને કબજે કરી હતી. ગૌચરની જમીન ઉપર બાંધકામ કરતા સમગ્ર ઘટના પ્રકાશમાં આવી, ત્યારે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ ગૌચરની જમીન ખાલી કરવાનો આદેશ કર્યો હતો.
સર્વે નંબર પાંચસો ત્રેસઠ પૈકી એકમાંથી ભાજપના ભૂમાફિયાઓએ આ દેશી બાવળ લોધિકાના ગૌચરના સર્વે નંબર પાંચસો ત્રેસઠ પૈકી એકમાં ભાજપના ભૂમાફિયાઓ દ્વારા ગૌચરની અંદર મોટા પાયે લેન્ડ કૌભાંડ કરવામાં આવેલ છે. તેમાં લેન્ડ રેકોર્ડ કચેરીના એનઆર પટેલ, સર્વેયર રાવલિયા દ્વારા ખોટી રીતે માપણી શીટ કરી અને જે ગ્રામ પંચાયતનું ગૌચર હાથબારમાંથી કમી કરી અને ભાજપના ભૂમાફિયાઓના નામે ચડાવવામાં આવેલ છે. ખોટી રીતે માપણી શીટ બનાવી એમનો ક્રેચ ગૌચરમાંથી કમી કરીને ગૌચરની જમીન ઉપર ખોટી રીતે બેસાડી દેવામાં આવેલ છે. એમાં જિલ્લા પંચાયત સદસ્યના પતિ મુકેશ તોગડિયા તેમજ લોધિકા તાલુકા ભાજપ પ્રમુખ મુકેશ કમાણીના ભાઈ કૌશિક કમાણી દ્વારા આ કૌભાંડ આચરવામાં આવેલ છે. ગ્રામ પંચાયત લોધિકા દ્વારા કલેક્ટર સાહેબને રજૂઆત કરેલ છે, તેમજ કેસ પણ દાખલ કરેલ છે, તેમજ લેન્ડ ગ્રેબિંગનો કેસ પણ દાખલ કરવામાં આવેલ છે.